વિદ્યાર્થી મિત્રો, હું Furat Hussain I Nandoliya Shri VVS Smart Learn YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ આપણા પ્રકરણનો જે પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન પ્રકરણ છે એનો લાસ્ટ વિડીયો લેક્ચર આ છે, જેની અંદર આપણે એક લેન્સનો દાખલો અને એક પાવરને ડિસ્કશન કરવાના છે. લેન્સના પાવરને આપણે ડિસ્કશન કરવાના છે. એટલે અહીંયા આપણું ચેપ્ટરનું પૂર્ણાહુતિ થઈ જશે. અને જેટલા પણ આ વિડીયો છે એ તમને આ VVS Smart Learn YouTube channel ઉપર બધા જ તમને પ્લેલિસ્ટની અંદર બધા વિડીયો લેક્ચર મળી રહેશે, જેથી જો કોઈ વિદ્યાર્થીને એક જ જગ્યા પર આખું પ્રકરણ જોઈતું હોય તો તેને મળી રહે. બરાબર? તો ચલો, કોઈ પણ જાતનો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે આ દાખલાની શરૂઆત વિદ્યાર્થી મિત્રો કરી લઈએ, જેથી આ દાખલો પત્યા પછી આપણે પાવરવાળી થિયરી એક સમજીશું અને એના પછી થોડાક બે ચાર પાવરના દાખલા છે એને આપણે સોલ્વ કરીશું. પહેલા આ પ્રશ્નને ક્લિયર કરી લઈએ, પહેલા સમજી લઈએ શું પ્રશ્ન કહેવા માંગે છે. ચલો, પ્રશ્ન એવું કહે છે કે 2 સેન્ટીમીટર ઊંચાઈની એક વસ્તુ છે એ 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ લેન્સની સામે મુખ્ય અક્ષ પર અક્ષને લંબ રહે તે રીતે મૂકેલી છે. લેન્સથી વસ્તુનું અંતર 15 સેન્ટીમીટર છે, એટલે કે વસ્તુ અંતર આપણને 15 સેન્ટીમીટર આપેલું છે. તો પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન, પરિમાણ અને મોટવણી, એટલે વિદ્યાર્થી મિત્રો આપણે ચાર વસ્તુઓ શોધવાની થાય. પહેલા ચલો થોડીક વસ્તુઓ જે આપણને બોર્ડમાં આપેલી છે વસ્તુઓ પહેલા લખી દઈએ આપણે કે કઈ કઈ વસ્તુઓ આપણને અહીંયા પ્રોવાઈડ કરેલી છે. ચલો, સૌપ્રથમ આપણે લખી દઈએ થોડીક જે બોર્ડની અંદર આપણને વસ્તુઓ આપેલી છે રકમમાં, એ વસ્તુની પહેલી માહિતી આપણે ભરી દઈએ. તો થોડાક બોર્ડને ડિવિઝન આપી દઈએ જેથી આપણને લખવાની ખબર પડે. ચલો, પ્રોબ્લેમ નહીં. સૌપ્રથમ તો આપણને અરીસો કયો આપેલો છે? બહિર્ગોળ લેન્સ. તો આપણે અહીંયા લખી દઈએ બહિર્ગોળ લેન્સ માટે. કોને માટે? બહિર્ગોળ લેન્સ માટે. શું શું આપેલું છે? 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ. તો સૌપ્રથમ એફ આપણને આપેલો છે કેટલો? 10 સેન્ટીમીટર. બીજું આપણને શું આપેલું છે? બીજું આપણને આપેલું છે વસ્તુ અંતર, મતલબ આપણને અહીંયા ગિવન છે યુ. કેટલું આપેલું છે? યુ આપેલું છે આપણને 15 સેન્ટીમીટર. ચલો, બીજું પ્રતિબિંબ વિશે શોધવાનું છે, મતલબ આપણે અહીંયા વી શોધવાનો થાય. બીજું શું શોધવાનું છે? બીજું આપણે શોધવાનું છે અહીંયા મોટવણી. આટલી વસ્તુ આપણે શોધવાની છે. તો આપણે આના જસ્ટ આગળના વિડીયો લેક્ચરમાં આપણે જોયું કે ભાઈ અરીસા ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે કોના મૂલ્ય આગળ પ્લસ લખવું અને કયા મૂલ્ય આગળ માઇનસ લખવું. તો આપણને ખબર છે અહીંયા બહિર્ગોળ લેન્સ છે, મતલબ બહિર્ગોળ અરીસો, અને બહિર્ગોળ અરીસાની અંદર કેન્દ્ર લંબાઈનું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો કેવું હતું? પ્લસ હતું. તો અહીંયા આગળ એફ નું મૂલ્ય આપણે કેવું લઈ લેશો? આ મૂલ્ય લઈ લેશો આપણે પ્લસ.
અને આ મૂલ્ય લઈ લેશો વિદ્યાર્થી મિત્રો માઇનસ. વસ્તુ અંતર ઓલવેઝ કેવું હશે? માઇનસ જ લઈ લેવાનું. અરીસાની ડાબી બાજુ હોવાથી કેવું લઈ લેવાનું? હંમેશની માટે માઇનસ જ લઈ લેવાનું. ચલો, કયા સૂત્રનો આપણે ઉપયોગ કરશો? તો આપણે ઉપયોગ કરશો લેન્સનું સૂત્ર. શું છે? તો અહીંયા લખી દઈએ, લેન્સના સૂત્રનો ઉપયોગ કરતા. ચલો, શું સૂત્ર છે લેન્સનું? 1 ભાગ્યા એફ બરાબર 1 ભાગ્યા વી માઇનસ 1 ભાગ્યા યુ. આ સૂત્ર છે. શોધવાનું આની અંદર આપણે શું છે? શોધવાનું આની અંદર વી છે. તો ચલો વી ને કરતા કરીએ તો 1 ભાગ્યા વી બરાબર શું થશે? થશે 1 ભાગ્યા એફ પ્લસ 1 ભાગ્યા યુ થશે આવું. ચલો, હવે એફ નું મૂલ્ય આપણને આપેલું છે, તો કે હા, એફ નું મૂલ્ય આપણને આપેલું છે 10, 1 ભાગ્યા 10. યુ નું મૂલ્ય છે માઇનસ 15, તો 1 ભાગ્યા 15. કેટલાનો લસા આવશે વિદ્યાર્થી મિત્રો? લસા આવશે 3 નો. તો સમીકરણ શું બની જશે? 3 માઇનસ સોરી 3 ભાગ્યા 30 માઇનસ 2 ભાગ્યા 30. ચલો, 3 માઇનસ 2 કેટલો જવાબ આવશે? 3 માઇનસ 2 આવશે આપણને વિદ્યાર્થી મિત્રો અહીંયા મળી જશે 1 ભાગ્યા વી બરાબર 1 ભાગ્યા 30. ક્લિયર છે? આ આપણને 1 અપોન વી મળ્યું છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. તો અહીંયા આપણને વી મળી જશે. વી બરાબર સમીકરણને શું કરી દઈએ આપણે? વ્યસ્ત કરી દઈએ તો વી બરાબર આપણને મળી ગયું 30 સેન્ટીમીટર. આ મળી ગયું આપણને વી નું મૂલ્ય. ક્લિયર છે? ચલો, તો આપણને પ્રશ્નમાં શું પૂછવું છે? પ્રશ્નમાં આપણને પૂછવું છે એક વસ્તુ 10 કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ લેન્સની મુખ્ય અક્ષ પર અક્ષને લંબ રહે તે રીતે મૂકેલ છે, તો લેન્સથી વસ્તુનું અંતર 15 સેન્ટીમીટર છે, તો પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન. તો શું લખશો કે ભાઈ લખશું પ્રતિબિંબનું સ્થાન લેન્સથી 30 સેન્ટીમીટર અંતરે. ક્લિયર? પ્રકાર લખવો હોય તો લખી શકાય. કેવો મળશે? પ્લસ મૂલ્ય છે, મતલબ અરીસાની ઉપર કંઈક હશે તો પ્રકાર મળશે આપણને વાસ્તવિક અને ઉલટું. ક્લિયર? પરિમાણ એ મોટવણી પરથી આપણે શોધીએ વિદ્યાર્થી મિત્રો, તો મોટવણીનું સમીકરણ બનશે એમ બરાબર વી બાય you. ચલો, વી કેટલા લેશો? વી આપણા જોડે મળી ગયા હાલ આપણને 30.
વી મળ્યા આપણને 30 અને યુ કેટલા છે? યુ છે વિદ્યાર્થી મિત્રો -15, બરાબર છે. તો આપણને આ જગ્યા ઉપર એમ નું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો મળી ગયું -2. આ મળી આપણને મોટવણી. તો શું લખશો? મોટવણી વસ્તુ કરતા કેટલી હશે? મોટવણી 2 ગણી હશે. કેટલી હશે? 2 ગણી, બરાબર. આ મળી ગયા. પરિમાણ લખો અથવા તો સાઈઝ લખો, બંને વસ્તુઓ એક જ છે. ક્લિયર? વી 30 સેન્ટીમીટર છે, યુ 15 સેન્ટીમીટર છે, એટલે કે વસ્તુ કરતા અરીસો જે પ્રતિબિંબ છે એ કેવું મળેલું, સોરી મળેલું હશે આપણને? અરીસાથી પ્રતિબિંબ દૂર મળેલું હશે. ક્લિયર? તો આ થઈ ગયો આપણો જવાબ. ક્લિયર? ચલો, આની અંદર બધી વસ્તુઓ આપણે ગણતરી કરી દીધી. તો કોઈ પણ પ્રશ્ન પૂછાય વિદ્યાર્થી મિત્રો તો આપણે આ પ્રમાણે ગણતરી કરવાની રહેશે. ચલો, પરિમાણ બાકી છે તો પરિમાણ માટેની ગણતરી કરી દઈએ. ચલો, વાંધો નહીં. તો સમીકરણ બનશે એમ બરાબર એચ ડેશ ભાગ્યા એચ. સમીકરણ છે. ચલો, ઊંચાઈ આપણને આપેલ છે 2 સેન્ટીમીટર, તો અહીંયા લખી દઈએ એચ બરાબર 2 સેન્ટીમીટર. ચલો, આમાંથી એચ ડેશ ને કરતા કરીએ તો સમીકરણ શું બનશે? એચ ડેશ બરાબર એમ ગુણ્યા એચ. એમ કેટલા મળ્યા? એમ મળ્યા આપણને -2. અને વિદ્યાર્થી મિત્રો એચ કેટલું મળ્યું? એચ આપણને આપેલું છે રકમમાં 2, તો આપણને એચ ડેશ મળી જશે 2 ગુણ્યા 2 એટલે -4 સેન્ટીમીટર. હવે જુઓ તમે ખાસ, જે વસ્તુની ઊંચાઈ છે 2 સેન્ટીમીટર, એના કરતા પ્રતિબિંબ કેવું છે? મોટું છે. તો આપણને આ જગ્યા પર લખી શકીએ કે ભાઈ વસ્તુ કરતા પ્રતિબિંબ કેવું મળશે? મોટું મળે. પડી ગઈ ખબર? કેટલું મોટું છે? તો ઓલું 2 છે, આ 4 છે. માઇનસ ચિહ્ન શું દર્શાવે છે? માઇનસ ચિહ્ન શું દર્શાવે છે? મુખ્ય અક્ષની નીચેની સાઈડ દર્શાવે છે. એવું ના કહેતા કે સર અંતર તો કોઈ દિવસ માઇનસ ના હોય. ભાઈ, આ માઇનસ ચિહ્ન શું દર્શાવે છે? કે જે મુખ્ય અક્ષ છે એના નીચેની કંઈક સાઈડ હશે, એ વસ્તુ આ રિપ્રેઝેન્ટ કરે છે. ક્લિયર? આગળના લેક્ચરમાં જે લાસ્ટમાં આપણે દાખલો સોલ્વ કર્યો હતો એ દાખલાની અંદર ઊંચાઈ આપણે નતા લેતા, પરંતુ આની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ઊંચાઈની ગણતરી કરેલી છે. કોઈ વિદ્યાર્થી મિત્રોને ગણવા માટે સ્ક્રીનશોટ પાડવો હોય તો તે વિદ્યાર્થી મિત્રો પાડી શકે છે. ક્લિયર? ચલો, હવે થોડુંક ચેપ્ટરનો લાસ્ટ કોન્સેપ્ટ એટલે કે આપણે પાવરને ડિસ્કશન કરીએ. શું છે જોઈએ આપણે પહેલા થિયરી, પછી આપણે દાખલાઓને સોલ્વ કરીએ. પાવર શું છે તો લખી દઈએ અહીંયા. પ્રશ્ન છે લેન્સનો પાવર શું છે? પ્રશ્ન, લેન્સનો પાવર. સૌ પ્રથમ લખીએ આપણે વ્યાખ્યા. સૌ પ્રથમ લખીએ આપણે વિદ્યાર્થી મિત્રો વ્યાખ્યા. તો શું લખશો વ્યાખ્યામાં? તો લખીએ કે ભાઈ કેન્દ્ર લંબાઈના વ્યસ્તને, કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહેવાય છે. શું વ્યાખ્યા બની જશે? કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહેવાય છે, જેને સંજ્ઞા પી વડે દર્શાવાય છે. કઈ સંજ્ઞા વડે દર્શાવાય છે વિદ્યાર્થી મિત્રો? પી સંજ્ઞા વડે દર્શાવાય છે. તો કોઈ મને કહેશે કે ભાઈ આ વ્યાખ્યા ઉપરથી આપણે સૂત્ર શું બનાવી શકીએ? સૂત્ર શું બનશે? એમ લખી શકાય કે ભાઈ લેન્સનો પાવર બરાબર 1 ભાગ્યા કેન્દ્ર લંબાઈ. ક્લિયર છે? તો ગાણિતિક સ્વરૂપ લખવું શું લખી શકાય? Power P is equals to 1 upon F. આ બની ગયું આપણું સૂત્ર. ખ્યાલ આવ્યો? ચલો, આના પર એક બીજી વસ્તુ ખાસ પરીક્ષા માટે very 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 most MCQ, એક ગુણમાં પરીક્ષામાં ફરજિયાત પ્રશ્ન પૂછાય છે આ, કે ભાઈ લેન્સના પાવરનો એસઆઈ એકમ શું થાય? તો લેન્સના પાવરનો એસઆઈ એકમ થાય ડાયોપ્ટર, જેને કેપિટલ ડી વડે આપણે દર્શાવીએ છીએ. તો આજે થિયરીમાં જે 4-5 વિદ્યાર્થી મિત્રો મુદ્દા છે પરીક્ષાની દ્રષ્ટિએ વેરી વેરી મોસ્ટ આઈએમપી છે. બે ગુણમાં આ પ્રશ્ન આખો પણ પૂછાય છે અને જો બે ગુણમાં આ પ્રશ્ન ના પૂછાય તો એક ગુણમાં તમને આનો એસઆઈ એકમ અથવા તો સૂત્ર પણ પૂછાઈ શકે. ક્લિયર? ચલો, એસઆઈ એકમ, સૂત્ર અને વ્યાખ્યા, આ ત્રણે ત્રણ વસ્તુઓ ખાસ તૈયાર કરવાની અને ધ્યાનમાં રાખવાની, અને એમાં પણ એસઆઈ એકમ ખાસ, કારણ કે કોઈ રકમની અંદર તમને વેલ્યુ મતલબ કે નામ નહીં આપેલું હોય તો સંજ્ઞાનો ઉલ્લેખ કરેલો હશે. ક્લિયર? ચલો, થોડાક દાખલા સોલ્વ કરી દઈએ આના ઉપરથી. પ્રશ્ન છે કે ભાઈ -2D, D નો મતલબ ડાયોપ્ટર, પાવર ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો. અને બીજું પણ તમને પૂછેલું છે કે ભાઈ આ લેન્સનો પ્રકાર કયો હશે? પ્રશ્ન એવો થશે કે સર તમે તો કઈ એવી માહિતી આપી જ નથી કે ભાઈ આ લેન્સનો પ્રકાર કયો થાય. તો ચલો થોડીક વસ્તુ એના માટે ડિસ્કસ તમને કરી દઉં કે જો તમને હવે એટલી તો ખબર છે કે ભાઈ કયા લેન્સમાં કેન્દ્ર લંબાઈ કેવી હોય. જો કેન્દ્ર લંબાઈનું મૂલ્ય માઇનસ હોય તો કોઈ કહેશે મને કેન્દ્ર લંબાઈનું મૂલ્ય માઇનસ તો કયો લેન્સ હશે? ઓબ્વિયસલી એ લેન્સ હશે અંતર્ગોળ.
જો કેન્દ્ર લંબાઈનું મૂલ્ય પ્લસ હશે તો એ કયો લેન્સ હશે વિદ્યાર્થી મિત્રો? એ લેન્સ હશે બહિર્ગોળ. હવે એક વસ્તુ ખાસ નોટિસ કરો, અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ માઇનસ તો પાવર કેવો? માઇનસ. અને જો કેન્દ્ર લંબાઈ પ્લસ તો પાવર કેવો? પ્લસ. થઈ ગઈ વસ્તુ, ક્લિયર થઈ ગયું? હવે સમજણ પડવી જ જોઈએ કે ભાઈ આનો પાવર કેવો હશે? પ્લસ પી હશે. અને આનો પાવર કેવો હશે? અરે sorry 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 sorry, mistake mistake mistake. સરસ. આનો પાવર કેવો હશે? માઇનસ પી. અને આનો પાવર કેવો હશે વિદ્યાર્થી મિત્રો? Plus P. Very very most IMP for the MCQ and exercise. Clear? ચલો હવે દાખલો સોલ્વ કરી, હવે તમને કદાચ આવડી જશે. પ્રશ્નમાં છે -2d power ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો. સૌ પ્રથમ આપણે કામ શું કરવાનું? તો સૌ પ્રથમ પહેલા સૂત્ર કિંમત લખી દઈએ કે ભાઈ તમને પી ગિવન છે, પી બરાબર -2d છે. કેન્દ્ર લંબાઈ પૂછી છે, મતલબ પેલા સમીકરણ શું હતું? પી બરાબર 1 અપોન એફ. તો એફ બરાબર 1 અપોન પી નું મૂલ્ય કેટલું છે? -2 છે. અને 1 ભાગ્યા 2 એટલે વિદ્યાર્થી મિત્રો કેટલા થાય? 1 ભાગ્યા 2 એટલે આપણને મળી જશે -0.5. કેન્દ્ર લંબાઈ એટલે કે એક જાતની લંબાઈ અંતર રિપ્રેઝેન્ટ કરે છે, એટલા માટે આપણે આનો એસઆઈ એકમ લખી દેશું વિદ્યાર્થી મિત્રો મીટર. બોલો, પરીક્ષામાં પૂછાય કે ના પૂછાય? એમસીક્યુમાં પૂછાઈ શકે આ પ્રશ્ન, અથવા તો બે ગુણમાં પણ પૂછી શકે. હવે આપણને પૂછ્યું છે લેન્સનો પ્રકાર. હવે તમને ખબર પડવી જ જોઈએ કે ભાઈ એફ માઇનસ મતલબ કયો લેન્સ હશે? અંતર્ગોળ. ક્લિયર? તો અહીંયા લખી દઈએ લેન્સનો પ્રકાર એટલે કયો લેન્સ હશે? અંતર્ગોળ લેન્સ. થઈ ગયું વિદ્યાર્થી મિત્રો ક્લિયર? ચલો નેક્સ્ટ, 0.25 મીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા લેન્સનો પાવર શોધો. સરસ. અહીંયા તમને પૂછ્યું છે પાવર, આપેલી છે કેન્દ્ર લંબાઈ, સમજો વસ્તુને ખાસ. હવે આ આપણને આપેલું છે કેન્દ્ર લંબાઈ, મતલબ એફ આપણને ગિવન છે -0.25 મીટર. પોઈન્ટ કદાચ દૂર કરીએ તો આને આપણે એમ પણ લખી શકીએ કે -25 ભાગ્યા 100 પણ આપણે લખી શકીએ. લખાશે ને વિદ્યાર્થી મિત્રો? લખાઈ શકાય. 25 ભાગ્યા 100 મીટર આવું પણ તમે લખી શકો. પાવર તમને પૂછવો હોય તો સમીકરણ શું બની જશે? સમીકરણ બની જશે પી બરાબર 1 ભાગ્યા એફ. ચલો એફ કેટલા છે? એફ છે -25, 100 ક્યાં જતા રહેશે અંશમાં, તો શું બનશે? 25 ચોક 100. તો આપણને આ જગ્યા પર મૂલ્ય મળી ગયું પી બરાબર -4. બોલો બોલો ફટાફટ, એકમ શું લખશો? એકમ લખશો આપણે ડી. એક હું પ્રશ્ન પૂછું તમને બેઝિકલી કે ભાઈ આનો પ્રકાર કયો હશે લેન્સનો? તો કયો પ્રકાર હશે? આ હશે લેન્સ કયો?
અંતર્ગોળ લેન્સ. પડી ગઈ ખબર? કોઈને કઈ પ્રશ્ન? કમ્પ્લીટ? ચલો નેક્સ્ટ. હવે કોઈ જોઈએ, કોઈ પ્રશ્ન બાકી રહી ગયો હોય તો. સર, એક પ્રશ્ન છે હજી સુધી. 2 ડાયોપ્ટર પાવર ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ. આગળવાળા પ્રશ્નની અંદર માઇનસ હતું, આની અંદર પ્લસ છે. ખાલી ફક્ત ફરક એટલો છે કે પ્લસ અને માઇનસ છે, પરંતુ એવું ના સમજતા કે ફક્ત માઇનસ અને પ્લસથી જવાબમાં ફેરફાર નહીં આવે. પ્લસ અને માઇનસથી આખા લેન્સનો પ્રકાર બદલાઈ જાય છે વિદ્યાર્થી મિત્રો. આગળમાં માઇનસના કરવાના જગ્યા પર કયો લેન્સ બની ગયો હતો? બોલો, અંતર્ગોળ લેન્સ. અહીંયા પ્લસ છે તો લેન્સ કયો બની જશે વિદ્યાર્થી મિત્રો? સરસ, બહિર્ગોળ. તો કેન્દ્ર લંબાઈ શોધવાની છે, તો એફ આપણે શોધવાનું છે. તો સમીકરણ શું બની જશે? એફ બરાબર 1 અપોન પી. 1 ભાગ્યા પી કેટલા છે? 2. તો કેટલો જવાબ બની જાય? 0.5. એકમ શું લખી દેશો? એકમ લખશો મીટર. ચલો બોલો, લેન્સનો પ્રકાર કયો હશે? તો શું લખશો? આપેલ લેન્સ, આપેલ લેન્સ કયો હશે? આપેલ લેન્સ બહિર્ગોળ લેન્સ છે. ખ્યાલ આવી ગયો? તો આજના લેક્ચરમાં આપણે કેટલી કેટલી વસ્તુ વિદ્યાર્થી મિત્રો ક્લિયર કરી? તો એક લેન્સનો દાખલો, પાવરની થિયરી અને પાવરના થિયરીના બેઝિસ ઉપર ત્રણ એક બીજા પ્રશ્નો પણ આપણે ક્લિયર કર્યા, જે ત્રણે ત્રણ પ્રશ્નો પરીક્ષાની દ્રષ્ટિએ વેરી વેરી મોસ્ટ આઈએમપી છે. ક્લિયર? અહીંયા આપણે આ ચેપ્ટરને પૂર્ણ જાહેર કરીએ છીએ યુટ્યુબ ઉપર અને આ ચેપ્ટરના સંપૂર્ણ વિડીયો આપણે પ્લેલિસ્ટની અંદર મૂકેલા છે, જેથી સંપૂર્ણ વિડીયો લેક્ચર એક જ માધ્યમ ઉપરથી વિદ્યાર્થીઓને મળી શકે. ક્લિયર? અને આ જ પ્રમાણે તમે અમારા ચેનલને સપોર્ટ કરતા રહેજો. જે જે વિદ્યાર્થીઓને વિડીયો લેક્ચરની જરૂર હોય, ઘરે બેઠા બેઠા ઓનલાઈનના માધ્યમ દ્વારા એમને આ વિડીયો લેક્ચર પહોંચાડતા રહેજો.